એચસીજી આસ્થા કેન્સર સેન્ટર અમદાવાદ દ્વારા કેન્સરથી બચી ગયેલા લોકો માટે વિશેષ કાર્યક્રમ ધ પ્લેટનું આયોજન કરવામાં આવ્યું આ કેન્સરની સારવાર પછીની યોગ્ય અને ન્યુટ્રીશિયન પ્રવૃત્તિની અગત્યતા પર ભાર મૂક્યો સિમ્પલી પાટીલે ટકાઉ આહારની આદતો અને આંતરડાના સ્વાસ્થ્ય વિશે માર્ગદર્શન આપ્યું આ પહેલનો હેતુ ક્લિનિકલ સારવારની સાથે દર્દીઓને સર્વગ્રાહી અને સહાયક સંભાળ પૂરી પાડવાનો છે હું પ્રિયંકા દલાલ છું હું એક સ્ટ્રેન્થ એન્ડ કન્ડિશનિંગ સ્પેશિલિસ્ટ છું અને હાઈ ફાઈ પર્ફોમન્સ એક સ્ટ્રેન્થ એન્ડ કન્ડિશનિંગ ફેસિલિટી છે આજે મેં અહીંયા મળ્યા હતા વાત કરવા કે ફિટનેસનો રોલ શું છે કેન્સર રિકવરી માટે એટલે બહુ બધી અલગ વસ્તુઓની વાત કરી કેન્સર પેશન્ટ્સ માટે અને એમના કેર માટે બંને જણ માટે હવે સ્ટ્રેન્થ ટ્રેનિંગ એટલે કોઈ બી આપણે પોતાનું બોડી વેઇટ વાપરી શકીએ કે બીજા વેઇટ વાપરી શકીએ આપણી મસ્ક્યુલર સ્ટ્રેન્થ વધારવા માટે અને એના ફિઝિકલ મેન્ટલ સોશિયલ બહુ બધા અલગ અલગ બેનિફિટ્સની વાત થઈ તો એના ફિઝિકલ બેનિફિટ્સ એ છે કે મસલ ઇમ્પ્રૂવ થાય આપણું મેટાબોલિઝમ ઇમ્પ્રુવ થાય ટ્રીટમેન્ટ ટોલરન્સ ઇમ્પ્રૂવ થાય એટલે કિમોથેરપી કે તમે જે બી ટ્રીટમેન્ટ કરતા હોવ તો બોડી એ બેટર એને સહન કરી શકે એનું ફટિક ઓછું કરે એટલે આપણે જ્યારે કાર્ડિયો એટલે વોકિંગની બી એક્સરસાઇઝ હોય અને સ્ટ્રેન્થને બે ભેગા કરીએ ત્યારે એ બંને બહુ જ હેલ્પ કરે છે કેન્સર રિકવરી માટે અને આપણે જેને કેન્સર ના થયો હોય એ લોકો માટે બી હવે જે કોઈ કેન્સર પેશન્ટનું ધ્યાન રાખતું હોય એમના માટે બી ખાસ્સી ડિફિકલ્ટ વસ્તુ છે એટલે એમને બી ધ્યાન રાખવું પડે પોતાની હેલ્થનું તો કેવી રીતે ધ્યાન રાખી શકે બેસિક વસ્તુઓ કરીને કે આપણે સ્ટ્રેન્થ ટ્રેનિંગ કરીએ છીએ એ બહુ ફેન્સી ટર્મ નથી એમાં બેસિક વસ્તુઓ જ કરવાની હોય તમે પોતાનું બોડી વેઇટ વાપરીને તો સ્ટ્રેન્થ ટ્રેનિંગ કરી શકો મોબિલિટી એક્સરસાઇઝ કરી શકો જેથી જેમ બોલ્યા કે આપણે બેઠા બેઠા કામ કરતા હોઈએ તો ખાલી ઊભા થઈને થોડીક વાર દસ મિનિટ વોક કરીને પાછા આવીએ થોડા હાથ પગ હલાવીએ તો એનાથી આપણા જોઈન્ટ્સ એક્ટિવ રહે છે બીજું કે કાર્ડિયો છે હવે વોકિંગ કરવાનું સાયકલિંગ કરવાનું આપણે રોજની મિનિમમ ત્રીસ મિનિટની જરૂર છે તો એનાથી આપણા હાર્ટ્સ અને લંગ્સ સ્ટ્રોંગ થાય અને છેલ્લું છે કે થોડું બ્રીથિંગ કરીએ આપણા યોગા અને પ્રાણાયામનું બધું તો આપણું એકદમ ઇન્ડિયન શું કહેવાય સાયન્સ છે તો એનો ઉપયોગ આપણે બધે જાણીએ છીએ આ વસ્તુઓ પણ એ કરી નથી શકતા બિઝી લાઈફ થઈ ગઈ છે પણ આપણે એના માટે ટાઈમ કાઢીને બહુ ઇમ્પોર્ટન્ટ છે કે આ કરવું જરૂરી છે અને બીજું કે સ્લીપ આપણી ડીપ ક્વોલિટી ઊંઘ રાતની બહુ જ ઇમ્પોર્ટન્ટ છે જ્યારે એ બરાબર ના મળતી હોય ત્યારે બોડીના બધા અલગ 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 પ્રકારના પ્રોબ્લેમ્સ થતા હોય છે એટલે આ કેન્સર પેશન્ટ્સ માટે અને એમના કેરગિવર્સ માટે ખાસ કરીને આ બધી વસ્તુઓથી તમે સ્ટ્રોંગ રહી શકો તમારી ઇમ્યુનિટી આનાથી બેટર થઈ શકે કેન્સરનું ઇન્સિડન્સ ડેફિનેટલી પહેલાં કરતાં વધ્યું છે એના એક કારણ નથી મલ્ટિપલ રીઝન્સ છે એક આપણી લાઇફસ્ટાઈલ છે આપણું જે રીતે હવે ખોરાક લઈએ છીએ કયા પ્રકારનો ખોરાક લઈએ છીએ આપણી લાઇફસ્ટાઈલ છે હવે આપણે એટલા બધા ફિઝિકલી એક્ટિવ નથી વધારે ને વધારે આપણે બેઠા બેઠા કામ કરીએ છીએ જરૂર ના હોય તો ઊભા થવાની ચાલવાની કોઈ એક્સરસાઇઝ કરવાની જરૂર નથી એટલે જ અત્યારે આપણે જે ઓબીસીટીના બધા ડ્રગ્સ છે બધા લોકો ને ઈઝી વે જોઈએ છે મહેનત કર્યા વગર કેવી રીતે વજન ઉતારવું બરાબર અને કેન્સર વધવાનું કારણ પોલ્યુશન છે સો બહુ બધી બહુ બધા કારણો છે વધારે કેન્સર્સ આપણે હવે અનફોર્ચ્યુનેટલી યંગર એજમાં જોઈએ છે એટલે કેન્સર આમ વિચારીએ તો એ એજિંગ પ્રોસેસના લીધે થાય નોર્મલ આપણી જે રિપેર મેકાનીઝમ્સ છે એ એજના લીધે કામ નથી કરતી એટલે કેન્સરના કોષ થાય છે પણ હવે યંગર પેશન્ટમાં કેમ થાય છે તો યંગર પેશન્ટમાં મેઇનલી આપણે જે વસ્તુ ચેન્જ કરી શકીએ તો શું ચેન્જ કરી શકીએ આપણી લાઈફ સ્ટાઈલ ચેન્જ કરી શકીએ બહારનું પ્રદુષણ આપણે ચેન્જ નથી કરી શકવાના બરાબર જે વસ્તુ આપણે ચેન્જ કરી શકીએ એ ખોરાક છે અને એક્સરસાઇઝ છે